હમ
એટલે અતિશય બીક લાગે છે, ખબર નહીં હું થાય ઘરવાળાનો રિએક્શન. મમ્મી તો મારી જ નાખશે.
કાંઈ નહીં, જોઈએ જોઈએ કેવું રિએક્શન થાય છે.
મમ્મી તો મમ્મી તો મને મારી જ નાખશે, આવું ખબર પડશે ને તો. ચલો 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 ચલો, ઘરે આવી ગયો.
હાલો, આવી ગયો છે ત્રીજો માળ, જોઈએ. ખબર છે, ઊભી નહીં રહી એક કાળી બેઠ. હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં થઈશો. તો હવે જાગી ગયા છે, જાગીને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આપણે ગયા હતા નાઇટમાં થોડુંક રળવા, તો નાઈને ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. હવે બહાર લગભગ ભૂંગળા બટેટા બનાવ્યા છે, તો ખાઈશું, જોઈએ. ચાલો,
ભૂંગળો ભૂંગળો ભૂંગળો.
ભૂંગળા બટેટા બનાવ્યા છે.
નયન, એ નયન, શું કરશો?
વીડિયો કોલ આવ્યો છે બેનનો.
શું થાય?
અહીંયા જો કાળો પીડ્યો.
હે?
હાલો, ભૂંગળા બટેટા ખાઈ લઈએ.
ભૂંગળો ખાવો? એ ધનશ્રી. એ એ એ
અહીંયા દાબી લીધું છે. કેમ રહ્યું, મજા આવી?
બહુ
તીખા હતા? એ જો, આને તીખા લાગતા જ નથી.
મને જરી કઈ ન લાગે, મને તીખું બહુ ભાવે.
તમને તીખું ભાવે?
એ દાંતું કાઢશો મારા, હે મારા છોકરા.
જો આ આ નકરા દાંત જ ચડતા હોય. હા, તો મિત્રો, અમારી પણ સાથે એક ભાઈ મને પ્રેન્ક કરી લીધું છે. મને તો ઘડીક ભાઈ હા ઉડી ગયા, મને એમ કે હાસુ વાગી ગયો છે ને. જો જો, એમને દેખાડો, જો પાટા પટીઓ બંધી કરીને આવ્યો છે. એને કાંઈ થયું નથી, ખાલી પ્રેન્ક કર્યો છે ભાઈ. ઘરે બીવરાઈ દીધા ઘડીક, તો ગાડી લઈને પડ્યો એમ. હા,
તો અત્યારે અમે અમારા ઘરે જવાના છીએ અને અત્યારે ઘરવાળાનું રિએક્શન જોઈએ કે હું થાય હું થાય કાંઈ ખબર નહીં, પણ કાંઈ અલગ જ થશે. ચલો જઈએ.
હમ
એટલે અતિશય બીક લાગે છે, ખબર નહીં હું થાય ઘરવાળાનો રિએક્શન. મમ્મી તો મારી જ નાખશે.
કાંઈ નહીં, જોઈએ જોઈએ કેવું રિએક્શન થાય છે.
મમ્મી તો મમ્મી તો મને મારી જ નાખશે, આવું ખબર પડશે ને તો. ચલો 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 ચલો, ઘરે આવી ગયો.
હાલો, આવી ગયો છે ત્રીજો માળ, જોઈએ. ખબર છે,
કે આવ્યો છે.
હું
ક્યાંથી?
જો હું કહું ના કંકુ છે, આ લોકો
પડ્યો
આ પાટો રિક્ષાનો બાંધ્યો દેખાતું નથી.
ના, હું એરિયા મેલા જ બેઠો બેઠો હતો, પણ
ફોટો છે, આ કંકુ દેખાય, આ કંકુ દેખાય.
અને આ કંકો
કંકુ ક્યાંથી હોય
હું કહું ના કંકુ દેખાય, હું ગેરંટી મારું તો આ કંકુ હોય તો.
તો તો ખોલો.
આ શું છે?
આ જો આંગળી જો, આ જો આંગળી જો.
આ વાંચ્યો ન હો જાય કે નહીં? આને વ્લોગ બગાડી નાખ્યો.
કેટલી કલાક મહેનત કરી તારી પાછળ.
યે ઇસને વગાડે, આને વગાડી દીધો આખો વ્લોગ ની, નહીંતર બધાને કોઈ ખબર જ નથી. તને કેવું લાગ્યું હતું?
મને ખોટું લાગે કેમ કહું, નકર તો હું આમ હાથ પાસ પડી જાય, પણ આ ઓલા દેખાણો ના તો મને હાશ કરવો પડ્યો તો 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 ગાડી ના વાગતી હોય એટલે મેં તો ઓલું બાળી ગઈ લાલ લાલ, એટલે મેં કીધું વાગી નથી આ
અરે બાપ દીકરો કલાક કાઢી દે એમાં તો એને ધાબા ઉપર તને તને
આની હજાર થી આની હજાર થી
ઘડીક મને આંસુ લાગ્યું, મેં તો વાયલો હતો તો ને તે.
આની પેલા મસ્તી કરી, આને આંસુ લાગ્યું.
ગાડી શોધી આવે.
અરે મામી આજ મસ્તી કરી ને મામી ઘડી આ ઓછો થઈ ગયો છે. મેં જોયું ને તારે.
હેલો મિત્રો, તો બે ત્રણ ભાઈબંધ વાટે ઊભા છે, એનું રિએક્શન જોવાનું છે આપણે, તો બન્યા રહીજો આગળ વ્લોગમાં.
તો મજા આવશે, એટલી ખબર છે મજા આવશે.
હા, જો આપણે પહોંચી ગયા છે એવી જગ્યાએ, બન્યા રહીજો.
તો ચાલો,
હેલો મિત્રો, તો હવે આપણે ભાઈબંધનું રિએક્શન જોવાનું છે, કેવું છે જુઓ આગળ ઊભા છે ભાઈ, જો ને પડ્યા. હા, ઓ કિશન કેમ છે?
હવે અમે તો અહીંયા દેવી તમે
ગાડી લઈને જાતો તો ભટકાઈ ગયો. હા, કોઝવે
હા, એવો એક નંબર છે.
મારી નથી, મારા દોસ્તાર.
હા, હું તો ઘરે જઈએ વારે. હા હા,
બહુ બહુ વધારે પડતું વાગ્યું બહુ.
કહેતા કહેતા.
કેમ ભાઈ?
હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે કોઝવે. જુઓ તમે પાછળ નજારો છે, એક નંબર છે, આજે નજારો છે.
જો આના તરફ ખબર નથી, હવે પાછી એમ ખબર પડી જાય.
હા, આમાં નાખી દો કા.
મેડમ ચા બનાવે છે આપણા માટે, એમ તો બહુ ડાઈ છે.
તો હું ડાયટ છું.
એ મને નથી ખબર હો.
કેમ પેલા ત્રણ વર્ષ ક્યાં ગયા હતા?
હે ત્રણ વર્ષ સુરત હતો, તું ગામડે હતી. હે લે લે શરમાઈ તો જો.
કામ કામ બતાવે.
લે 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 સા ઉફળાય આમ ઉફળાઈ ગયો હો.
બસ લ્યો.
બાસ લ્યો. તો મિત્રો આપણે આ ઘરે આવી ગયા છે, થોડુંક ચા પાણી પી લઈશું, કેમ કે જમવાની થોડીક વાર છે, પછી જમી લઈશું. તો આપણા મેડમ ચા બનાવે છે, હારે સમોસા પણ છે, તો ચા પી લઈશું અને થોડાક સમોસા. જુઓ સમોસા અને ચાય. તો હાલો જેને ચા પીવી હોય આવી જજો, પછી કહેતા નહીં કે કીધું નહીં. ચા અને સમોસા. એક વાત મેં સીટીઓ ભરી ગયો તો પછી
હું જવી છે.
ઊભી નહીં રહી, કાળી બેઠ. તો I hope કે મિત્રો તમને અમારો વ્લોગ જોવાની મજા આવી હશે. વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મજા આવી હોય તો લાઈક કરી દેજો અને લોકોને શેર કરી દેજો. ચાલો તો by.
Sorry, I don't provide instrumentals here. But let me know if you like song lyrics inspired by the idea of travel adventure.